શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી, જે અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવાનું પુણ્ય પ્રાપ્ત કરાવીને જાય છે, તેવી શુભ અને મંગલકારી, પાપોને નષ્ટ કરનારી, પુણ્ય આપનારી એકાદશી યોગીની એકાદશીની વ્રત કથા તથા મહાત્મય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ પરમ યોગી ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, એકાદશી એટલે અગિયારમી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે. વર્ષની કુલ ચોવીસ એકાદશી થાય છે. પુરુષોત્તમ માસ આવે ત્યારે બે એકાદશી, એ કુલ છવ્વીસ એકાદશી થાય છે. આ છવ્વીસે એકાદશીના સ્વામી ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે. આજના દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન વિશેષ થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને તુલસી દલ અર્પિત કરીને માતા તુલસીની પણ પૂજા થાય છે અને પીપળાના વૃક્ષની પૂજા થાય છે, મા પ્રકૃતિની પૂજા થાય છે. આ રીતે ભગવાનની પૂજા ઉપાસના કરીને ભક્તો વ્રત કરે છે, ઉપવાસ કરે છે. જે રીતે આપણાથી વ્રત થાય એ રીતે સંકલ્પ કરાય છે. આજના દિવસે ગીતાજીનો પાઠ છે, Vishnu સહસ્ત્ર પાઠ છે, શાસ્ત્રોનું જે વાંચન છે તે શુભ મનાય છે, જેથી આપણું મન સારી બાજુ વળે. આજે કરેલા દાન પુણ્યનું ફળ હજાર ગણું કહેવાનું છે. આજે સંયમ વિવેકથી કામ લેવું જોઈએ. ભગવાન શ્રી નારાયણનું આ વ્રત છે. જો વ્રત ન થાય તો પ્રભુની કથા સાંભળવી, મનને સંયમમાં રાખવું, ધર્મના માર્ગ ઉપર ચાલવું, કર્મ ઉપર વિશ્વાસ રાખવો. કર્મનું ફળ દરેકે ભોગવવું પડે છે. બાકી કમાયેલું કે પ્રાપ્ત કરેલું અહીં જ રહી જવાનું છે. માટે જે આપણે વ્રત ઉપવાસનું વિધાન આપણા ઋષિમુનિઓએ બતાવ્યું છે તે અલૌકિક છે, કારણ કે યોગી તો યોગ કરીને ભગવાનને, ઈશ્વરને, પરમાત્માને પ્રાપ્ત કરી શકે છે, મોક્ષ મેળવી શકે છે. પરંતુ સંસારી લોકો કેવી રીતે પ્રભુની પ્રાપ્તિ કરી શકે? કારણ કે એ તો હંમેશા સંસારમાં રચ્યા પચ્યા રહે છે. જન્મ થાય છે ત્યારથી જ માતા પિતાને ચિંતા થાય છે તેના ભવિષ્યની.
મોટો થાય તો લગ્નની ચિંતા, લગ્ન થાય તો એની ખુદની ચિંતા, પત્નીની ચિંતા, બાળકોની ચિંતા, અને આ જ રીતે વૃદ્ધાવસ્થા આવી જાય છે, પોતાનું કલ્યાણ કરી શકતા નથી. આપણે સિરિયલોમાં, પિક્ચરોમાં એવું જોઈએ છીએ કે લગ્ન એટલે શેરવાની, લગ્ન એટલે હલ્દી, કુમકુમ, શૃંગાર, લહેંગા, વધુમાં વધુ મહેમાનોની રમઝટ અને ડાન્સ, આ બધું દેખાય છે. પરંતુ કોઈને એ દેખાય છે લગ્ન એટલે માત્ર બે જ જણા જેને જીવનભર સંઘર્ષ કરવાનો છે, એકબીજાને સહન કરવાના છે. પછી બાળકો, બાળકો પછી વધુ સંઘર્ષ, તેમને મોટા કરવા, તેમનો વિવાહ કરવો, તેમને લાઇનસર કરવા, માતા પિતાની જો ફરજ આવી જાય છે. પછી બાળકો સાચવે કે ન સાચવે, પરંતુ માતા પિતાએ તેની ફરજ બજાવવાની હોય છે અને માતા પિતા જ્યારે તેની ફરજ નથી બજાવતા પછી બાળકો એવા હોય છે અને આમને આમ દુઃખ, કષ્ટ, પીડામાં લગ્ન જીવન પૂર્ણ થઈ જાય છે. ત્યારે હરિનું નામ લેવાતું નથી. સંસારમાં આપણે એટલા રચ્યા પચ્યા રહીએ છીએ ધન કમાવામાં કે આપણને પ્રભુનું નામ સ્મરણ કરવાનું પણ યાદ રહેતું નથી. દોડધામ ભરેલું જીવન છે અને સ્વાસ્થ્યનું પણ આપણને પૂરેપૂરું સુખ પ્રાપ્ત થતું નથી. ભગવાન શ્રી કૃષ્ણની વાણી ગીતાજીને આપણે સાંભળીએ છીએ ત્યારે આપણે મનને કેમ કંટ્રોલ કરવો, યોગ કેમ સાધવો, કર્મ કેવી રીતે કરવું, કયો ધર્મ છે, કયો અધર્મ છે, તે સર્વ જાણવા મળે છે. પરંતુ શું તેમાં એવું જાણવા મળે છે કે કયો રોગ શેને કારણે થાય છે અને રોગની દવા શું છે, આ રોગમાંથી મુક્તિ કઈ રીતે મેળવવી, એ ઈલાજ એમાં નથી મળતો આપણને. અને અત્યારે રોગિષ્ટ શરીર છે અને રોગનું ઘર આ શરીર બને છે, ત્યારે શરીર જ એટલું થાકી જાય છે કે આપણે મન કે બુદ્ધિને સારી બાજુ વાળી શકતા નથી. ત્યારે આપણે શું કરવું? વ્રત પણ થતા નથી, ઈશ્વરનું નામ કેમ લેવું? કારણ કે શરીર સાથ આપતું નથી, થાકી જો જવાય છે કોઈ પણ કાર્ય કર્યા વગર. અને ઘણાનું સ્વાસ્થ્ય પ્રભુ કૃપાથી સારું રહે છે તો તેઓ બીજા કાર્યમાં વ્યસ્ત રહે છે. એટલે આ સંસારમાં આ બધી માયા છે તે ભગવાનની ગૂંથાયેલી છે, તેમાંથી આપણે બહાર નીકળવાનું છે, કારણ કે આ પણ એક કસોટી છે, પરીક્ષા છે. અને આ પરીક્ષામાંથી બહાર નીકળવા માટે કેટલું યુદ્ધ કરવું પડે છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું છે, યુદ્ધ કર. યુદ્ધ કર એટલે આપણે તલવારને ભાલા લઈને કોઈની સામે જવાની જરૂર નથી. અત્યારે આપણે આપણી અંદર યુદ્ધ કરવાનું છે, આપણા મન સાથે, આપણી બુદ્ધિ સાથે. આપણી અંદર એક યુદ્ધ ચાલે છે અને બધાને યુદ્ધ ચાલતું હોય છે.
તેમાં વિજય ક્યારેક મન થઈ જાય છે, ક્યારેક બુદ્ધિ થઈ જાય છે, ક્યારેક જ આપણે થાય છે. આપણી આત્માનું કલ્યાણ કરવું હોય તો કેવી રીતે કરવું? સામે કેટલા શત્રુ છે? અંદર શત્રુ છે, બહાર શત્રુ છે. તે શત્રુ ઉપર વિજય પ્રાપ્ત કરીને પછી જ આપણે આપણી આત્માનું કલ્યાણ કરી શકીએ છીએ. અંદરના શત્રુ જે રોગ છે, કષ્ટ છે, પીડા છે, મોહ, માયા, અહંકાર છે, આપણા દુર્ગુણો છે, આપણે અંદર રહેલી પશુતા છે જે આપણને બહુ ગમે છે, જ્યાં ત્યાં જેમ તેમ કરવું કેવી મજા આવે, પરંતુ નિયમમાં રહેવું કેટલું આકરું છે. એટલે આપણે અંદર જ યુદ્ધ કરવાનું છે. ભગવાને આ જ વસ્તુ આપણને ગીતાજીમાં ચિંધાડી છે કે તું યુદ્ધ કર અર્જુન, અર્થાત મનુષ્યને કહ્યું છે કે તમે તમારી સાથે યુદ્ધ કરો અને વિજય પ્રાપ્ત કરો, અંતે મોક્ષ અવશ્ય પ્રાપ્ત થશે. અને આપણે ધર્મના માર્ગ ઉપર ચાલીએ, વિવેક બુદ્ધિ આપણને પ્રાપ્ત થાય એ માટે આપણા ઋષિમુનિઓએ વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. એકાદશીનું વ્રત તે સર્વે પાપોને હરનાર, પુણ્ય આપનાર અને અંતે મોક્ષ આપનાર છે. સર્વે તિથિઓમાં રાજા સમાન કોઈ વ્રત હોય તો તે છે એકાદશીનું વ્રત. પ્રભુ ઉપર વિશ્વાસ રાખીને ચાલવા માટે આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે આપણે જે કંઈ કર્મ કરીએ તેના ફળની આશા ન રાખીએ. જ્યારે આપણે બહારગામ જઈએ છીએ ત્યારે કોઈ વાહન બંધાવીએ છીએ, વાહનમાં બેસીએ છીએ, ચાહે આપણે નાનું વાહન લઈએ, રિક્ષા, કે પછી બસમાં બેસીએ, કે પછી ટ્રેનમાં બેસીએ, પ્લેનમાં બેસીએ, આપણી પોતાની ગાડી હોય, ડ્રાઈવર ચલાવતો હોય ગાડી, ત્યારે આપણે તે ડ્રાઈવર ઉપર વિશ્વાસ રાખીએ છીએ કે નહીં? અને ગાડીમાં બેસી જઈએ છીએ, એક ગામેથી બીજા ગામે આ રીતે ચાલ્યા જાય છીએ. ચાહે યાત્રામાં જતા હોય કે કોઈ આપણે ફરવાલાયક સ્થળે જતા હોય કે કોઈ સ્થાને આપણે પહોંચવું છે, તો આપણે તે ડ્રાઈવર ઉપર વિશ્વાસ કરીએ છીએ કે નથી કરતા? બિંદાસ વિશ્વાસ કરીને બેસી જઈએ છીએ. ચાહે એસટી બસ હોય કે પ્રાઇવેટ બસ હોય, પ્રાઇવેટ વાહન હોય કે સરકારી વાહન હોય. કેમ એટલો બધો વિશ્વાસ આપણને કેમ આવી જાય છે કે આ ડ્રાઈવર આપણને આપણી મંજિલ સુધી જરૂર પહોંચાડશે? પરંતુ આપણને આ જીવન પથ ઉપર, ઈશ્વર ઉપર, પરમપિતા પરમાત્મા ઉપર વિશ્વાસ નથી બેસતો અને આપણે દુઃખી થઈએ છીએ કે આજે મારું શું થશે, કાલે મારું શું થશે, અંતે મારું શું થશે. એવું કેમ થાય છે? કારણ કે આપણા કર્મ શુદ્ધ નથી, આપણા વિચાર શુદ્ધ નથી. બસ કોઈનું લઈ લેવું છે, જો મળી જતું હોય તો કોઈ મહેનત કરવી નથી, ઝૂંટવી લેવું છે.
કોઈનો હક છીનવી લેવો છે, આ જ રીતે જીવન જીવવું છે, એટલે ડર તો લાગવાનો જ છે. પરંતુ ડર ત્યારે ન લાગે જ્યારે આપણને પ્રભુ ઉપર વિશ્વાસ હોય અને આપણા કર્મો ઉપર વિશ્વાસ હોય. જો ધર્મશાસ્ત્રને આપણે આપણા જીવનમાં વણી લઈએ, આ વ્રત ઉપવાસ જે છે તે ન થાય તો પ્રભુનું નામ જપ કરીને એ નામ જપ ઉપર વિશ્વાસ રાખીએ અને જો આપણા કર્મ સારા હશે તો ફળ પણ સારું જ મળશે. દુઃખ તો મળે છે ત્યારે ઈશ્વર દુઃખ એટલા માટે આપે છે કે આપણા પાપ કર્મ કપાઈ જાય અને જલ્દી જલ્દી આપણે આપણા ભાગ્યોદય સુધી પહોંચીએ. ઘણાને એવું થાય છે કે વ્રત ઉપવાસ કરવાથી સો લાભની પ્રાપ્તિ થાય. વ્રત ઉપવાસ કરવાથી મન સ્થિર થાય છે, આત્મા શુદ્ધ થાય છે, ધન પવિત્ર થાય છે દાન કરવાથી, અને ઘરમાં પણ શુદ્ધિ રહે છે, પવિત્ર વાતાવરણ રહે છે. વ્યસન આદિનો આપણે ત્યાગ કરી દઈએ છીએ, કોઈની નિંદા કુથલી કરતા નથી અને અપવિત્ર કાર્ય કરતા નથી. પ્રભુ દર્શન કરીએ છીએ, પ્રભુનું સ્મરણ મનમાં રહ્યા કરે છે, એટલે એક દિવસ તો પવિત્રતા જળવાઈ રહી. આમ પંદર પંદર દિવસે આવતું આ વ્રત તે આપણને જીવનમાં વિવેક, બુદ્ધિ અને પવિત્રતા જાળવવાનું શીખવાડે છે. જો આપણે આટલું પણ ન કરી શકીએ તો પણ કોઈ ચિંતા ન કરવી, માત્ર ધર્મના સત્યના માર્ગ ઉપર ચાલવું, સત્યને પોતાના જીવનમાં વણીને રાખવું. કારણ કે જે સાચા છે તેની જ ગાથા ગવાય છે. ચુગલીખોરોની ગાથા ક્યારેય ઇતિહાસમાં રચાણી નથી. માટે સત્યના માર્ગ ઉપર ચાલવું, ભલે આજે કદર ન થાય, એક દિવસ કદર અવશ્ય થશે, જ્યારે સત્યતા સામે આવે છે અને સત્ય સામે આવે જ છે. માટે ચિંતા ન કરવી. ઈશ્વર સત્ય છે, પ્રભુ સત્ય છે, ધર્મ છે. માટે ઈશ્વરની આરાધનામાં જોડાઈને આપણે આ દિવસને માણીએ અને પ્રભુને પ્રિય એવી આ એકાદશી તિથિના દિવસે પ્રભુની પૂજા ઉપાસના કરીને, દાન પુણ્ય કરીને આ એકાદશીના મહાત્મ્યની કથા અવશ્ય સાંભળીએ. આવો આજે આપણે સાંભળીએ જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી, યોગીની એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે ભગવાન શ્રી કૃષ્ણને, હે જનાર્દન, હવે તમે મને જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથાનું વર્ણન કરો. આ એકાદશીનું નામ શું છે? તેનું મહાત્મય શું છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહે છે કે હે રાજન, જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગીની છે. તે વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે.
આ વ્રત આ લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ દેનાર છે. આ વ્રતથી પાપ નષ્ટ થાય છે. હું તમને પુરાણમાં કહેલી આ યોગીની એકાદશીના વ્રતની કથા કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. અલકાપુરી નગરીમાં કુબેર નામના રાજા રાજ્ય કરતા હતા. તે શિવભક્ત હતા. તેમની પૂજા કરવા તે હેમમાલી પુષ્પ લાવતા હતા. તેને વિશાલાક્ષી નામની સુંદર સ્ત્રી હતી. એક દિવસ તે માનસરોવરમાંથી પુષ્પ લઈને આવ્યા, પરંતુ કામાસક્ત થવાને કારણે પુષ્પોને રાખીને પોતાની સ્ત્રી સાથે રમણ કરવા લાગ્યા અને બપોર સુધી પુષ્પ આપવા ન આવ્યા. જ્યારે રાજા કુબેરે બપોર સુધી તેની રાહ જોઈ, અંતે ક્રોધપૂર્વક તેઓ પોતાના સેવકોને આજ્ઞા કરે છે કે તમે લોકો જઈને હેમમાલીને જુઓ કે હજુ સુધી પુષ્પ લઈને કેમ આવ્યા નથી. જ્યારે યક્ષોએ તેની જાણ કરી લીધી તો તેઓ કુબેરની પાસે આવીને કહેવા લાગ્યા, હે રાજન, હેમમાલી હમણાં સુધી પોતાની સ્ત્રી સાથે રમણ કરી રહ્યા છે. યક્ષોની વાત સાંભળીને કુબેરે હેમમાલીને બોલાવવાની આજ્ઞા આપી. હેમમાલી રાજા કુબેર સમક્ષ ડરથી કાપતા કાપતા ઉપસ્થિત થયા. તેને જોઈને રાજા કુબેરને અત્યંત ક્રોધ આવ્યો અને ક્રોધને વશ થઈને રાજા કુબેરે કહ્યું, રે પાપી, મહાનીચ કામી, તે મારા પરમ પૂજનીય ઈશ્વરના ઈશ્વર શિવજીનો અનાદર કર્યો છે. તેથી હું તને શ્રાપ આપું છું કે તું સ્ત્રીનો વિયોગ ભોગવશે અને મૃત્યુલોકમાં જઈને કોઢી થશે. કુબેરજીના શાપથી તે જ ક્ષણે સ્વર્ગમાંથી પૃથ્વી પર હેમમાલી પડ્યા અને કોઢી પણ થઈ ગયા. તેની સ્ત્રી પણ તેનાથી છૂટી પડી ગઈ. મૃત્યુલોકમાં આવીને તેણે મહા દુઃખ ભોગવ્યું, પરંતુ શિવજીની ભક્તિના પ્રભાવથી તેમની બુદ્ધિ મલિન ન થઈ અને પાછળના જન્મની પણ સુધ રહી. તેથી તે અનેક દુઃખોને ભોગવતા પોતાના પૂર્વજન્મના કુકર્મોનું સ્મરણ કરતા હિમાલય પર્વતની તરફ ચાલ્યા. ત્યાં ચાલતા ચાલતા માર્કંડેય ઋષિના આશ્રમમાં આવ્યા. તે ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા. તે બીજા બ્રહ્માના સમાન લાગતા હતા. તે આશ્રમ બ્રહ્માજીની સભા સમાન શોભતો હતો. હેમમાલી ત્યાં ગયા અને પ્રણામ કરીને ઋષિના ચરણોમાં પડી ગયા. તેમને જોઈને માર્કંડેય ઋષિ કહે છે, તે એવા કયા ખોટા કર્મો કર્યા છે જેનાથી તું કોઢી થઈ ગયો છો અને મહાન દુઃખ ભોગવે છે? ત્યારે હેમમાલી કહે છે, હે મુનીશ્વર, હું રાજા કુબેરનો સેવક છું. હેમમાલી મારું નામ છે. રાજાની પૂજા કરવા નિત્ય પ્રતિ પુષ્પ લાવતો હતો. એમ એક દિવસ પોતાની સ્ત્રી સાથે વિહાર કરતા કરતા મોડું થઈ ગયું અને બપોર સુધી પુષ્પ લઈને ન પહોંચ્યો. ત્યારે રાજા કુબેરે મને શ્રાપ આપ્યો કે તું તારી સ્ત્રીનો વિયોગ ભોગવ અને કોઢી થઈને મૃત્યુલોકમાં દુઃખ ભોગવ. તેથી હું કોઢી થઈ ગયો અને મહાન દુઃખ ભોગવું છું. તેથી તમે કોઈ ઉપાય બતાવો જેનાથી મારી મુક્તિ થાય. આ સાંભળીને માર્કંડેય ઋષિ હેમમાલીને કહે છે, ભાઈ, તે મારી આગળ સત્ય વચન કહ્યા છે, તેથી હું તારા ઉદ્ધાર માટે વ્રત બતાવું છું. જો તું જેઠ માસની કૃષ્ણ પક્ષની યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરશે તો તારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. તેથી હેમમાલી ખૂબ જ પ્રસન્ન થયા અને મુનિના વચન અનુસાર યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું. તેના પ્રભાવથી તે ફરી પોતાના જૂના રૂપમાં આવી ગયા અને પોતાની સ્ત્રીની સાથે વિહાર કરવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, આ યોગીની એકાદશીની કથાનું ફળ ઇઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબરનું છે. આ વ્રતના પ્રભાવથી સમસ્ત પાપ દૂર થાય છે અને અંતમાં સ્વર્ગ મળે છે. આ એકાદશીના મહાત્મયને મેં તમને કહી સંભળાવ્યું છે. આ રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં જ્યેષ્ઠ માસના વદ પક્ષની યોગીની એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. તો મિત્રો, આપણે સાંભળી યોગીની એકાદશીની વ્રત કથા મહાત્મય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન શ્રી નારાયણને નમન કરીને આપણે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, ત્વમેવ માતાશ્ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. બોલો પરમ પ્રકાશમય દિવ્ય સ્વરૂપ પરમ યોગી શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.